અને હજી પણ આ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના જે પીડિતો છે તે ન્યાયની માંગ કરી રહ્યા છે અને આ ન્યાયની માંગ સાથે આજે રાજકોટ બંધનું એલાન આપવામાં આવ્યું છે. રેલનગર, જામનગર રોડ ઉપર બંધની અસર જોવા મળી. ત્રિકોણબાગ જંકશન પ્લોટમાં પણ બંધની અસર દેખાઈ હતી. વેપારીઓ દુકાનો બંધ રાખી હતી. અગ્નિકાંડને એક મહિનો પૂર્ણ થયો છે ત્યારે વેપારીઓ સ્વયંભૂ આ બંધમાં જોડાયા છે. પીડિતોને ન્યાયની માંગની સાથે આજે રાજકોટ બંધનું એલાન આપવામાં આવ્યું છે. રાજકોટના ત્રિકોણબાગ વિસ્તાર જંકશન પ્લોટમાં બંધની અસર જોવા મળી.
રાજકોટ કોંગ્રેસ દ્વારા આજે રાજકોટને બંધ આપવાનું એલાન આપવામાં આવ્યું છે, ત્યારે આપ જે પ્રકારે જોઈ રહ્યા છો કે એનએસયુઆઈ અને કોંગ્રેસના પ્રવક્તાઓ જે છે તેઓ અત્યારે કાર્યકર્તાઓ સાથે અત્યારે કોલેજો જે છે, સ્કૂલ જે છે તે બંધ કરવા અત્યારે નીકળ્યા છે, કારણ કે જે પ્રકારે જે બંધના એલાનની અંદર અનેક શાળાઓ જે છે, અનેક કોલેજો છે તેમને સમર્થન આપ્યું છે, છતાં પણ જે શાળાઓ અને કોલેજો ચાલુ છે તેમને અત્યારે બંધ કરવામાં આવી રહી છે. આ દ્રશ્યો જોઈ રહ્યા છો તે અત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓ આજે બંધના એલાનની અંદર બંધ કરાવવા માટે અત્યારે પહોંચ્યા છે. ત્યારે રોહિત રાજપૂત છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો, અત્યારે બંધ કરાવવા નીકળ્યા છો?
ખાસ કરીને જે આજે રાજકોટ ટીઆરપી ગેમ ઝોનનો એક મંથ પૂરો થાય છે, પીડિતોને ન્યાય મળતો નથી, ત્યારે એને શ્રદ્ધાંજલિના ભાગરૂપે કોંગ્રેસ પાર્ટીએ બંધનું એલાન આપ્યું છે અને બંધના ભાગરૂપે પંચાણું ટકા સ્કૂલ કોલેજો બંધ છે, ત્યારે જે ચાલુ છે એને બંધ કરવાનું કામ એનએસયુઆઈ કરી રહી છે.
ઓકે, ચાલુ જે કોલેજો અને શાળાઓ છે તેમને બંધ કરાવવા.
કાર્યકર્તાઓ જે સ્કૂલ કોલેજો બંધ કરાવવા માટે નીકળ્યા છે. હાલમાં રાજકોટ અડધા દિવસ બંધનું એલાન આપવામાં આવ્યું છે. વેપારીઓ તો સ્વયંભૂ જોડાયા છે, પરંતુ અહીંયા સ્કૂલ કોલેજો ચાલુ છે. એનએસયુઆઈના કાર્યકર્તાઓ તે બંધ કરાવવા નીકળ્યા છે અને આ બંધ જે પીડિતો છે તેમના ન્યાયની માંગ સાથે કરવામાં આવ્યું છે. મયુર અમારી સાથે જોડાયા છે. મયુર, વેપારીઓ ભલે સ્વયંભૂ બંધ પાડતા હોય, પરંતુ અહીંયા સ્કૂલ કોલેજો બંધ કરાવવા એનએસયુઆઈના કાર્યકર્તાઓ નીકળ્યા છે, ત્યારે સંચાલકોનું, આચાર્યનું, ટ્રસ્ટીઓનું શું કહેવું છે આ અંગે?
બિલકુલ, ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડને આજે પ્રથમ માસિક પુણ્યતિથિ છે, ત્યારે કોંગ્રેસ જે છે તેમના દ્વારા બંધનું એલાન કરવામાં આવ્યું છે. આપ જે પ્રકારે જોઈ રહ્યા છો કે સ્વયંભૂ જે બંધ પાડવામાં આવ્યું છે, અનેક બજારો જે છે તેમના દ્વારા સ્વયંભૂ બંધ પાડવામાં આવ્યું છે. પરેશ ધાનાણી હોય, અતુલભાઈ રાજાણી સહિતના નેતાઓ જે છે તે અત્યારે અત્યારે અહીંયા જે છે તે બંધ કરાવવા પણ નીકળ્યા છે અને લોકોને અપીલ પણ કરી રહ્યા છે. પરેશભાઈ ધાનાણી આપણી સાથે છે. પરેશભાઈ, શું કહેશો, અત્યારે બંધ જે છે તે સ્વૈચ્છિક આપવામાં આવ્યું હતું, અમુક દુકાનો જે છે તે બંધ જોવા મળી રહી છે અને અમુકને તમે અપીલ પણ કરી રહ્યા છો?
સમગ્ર રાજકોટના હૃદયને ચીરનારની ટીઆરપી ગેમ ઝોનની ગમખ્વાર ઘટનાએ કેટલી જિંદગીઓને આગમાં સમાવી લીધી. આ છેલ્લો બનાવ નહોતો. તક્ષશિલા કાંડ, હરણીકાંડ કે મોરબીના ઝૂલતા પુલમાંથી જો સરકારે ધડો લીધો હોત તો રાજકોટ માનવ સર્જિત અકસ્માતને રોકી શકાયો હોત, કેટલી જિંદગીઓને બચાવી શકાયો હોત. પણ કમ મળદા ઉપર રાજ કરવા ટેવાયેલી ભારતીય જનતા પાર્ટીની સરકાર એની નીતિ અને નિયતમાં ખોટ હોવા ચૂંટણીઓ આવે ને જાય, કેટલાય નિર્દોષ ગુજરાતીઓ એના જીવ જોખમમાં મુકાય છે. ત્યારે આજ આ કરુણાતિકાને એક મહિનો વીતો હોવા છતાં સરકાર માછલા મારીને સંતોષ માન્યો, મગરમચ્છોને બચાવવા માટે તપાસને ગૂંચવવા માટે વિવિધ સમિતિઓની રચના કરી સત્ય ઉપર પડદો પાડવાનો, એના વિરોધમાં શહેર અને પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા આજે રાજકોટ બંધનું એલાન આપવામાં આવ્યું હતું. આ રાજકોટ બંધના પડકારને રાજકોટના તમામ વેપારી મહામંડળોએ, સ્વૈચ્છિક સંસ્થાઓએ, સામાજિક સંસ્થાઓએ, શૈક્ષણિક સંસ્થાઓએ, જિલ્લો અને સ્વયંભૂ રીતે આજે આખું રાજકોટ સંપૂર્ણ બંધ છે. ત્યારે હવે સરકાર સફાળી જાગે, રાજકોટના જનજનની લાગણી અને માગણી અનુસાર મગરમચ્છો એ અધિકારી હોય કે પદાધિકારી સત્વરે એની ધરપકડ કરવામાં આવે, કોર્ટના કઠેરામાં ઊભા રાખવામાં આવે, જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે. આ પેલો બનાવ તો નથી પણ છેલ્લો બનાવ બનીને રહે એવી ગુજરાતના જનજનની અપેક્ષા ઉપર જો સરકાર ખરી નહીં ઉતરે તો આ ટીઆરપી ગેમ ઝોનની આગ એણે આજ રાજકોટના હૃદયમાં જ્વાળામુખી ભડકાવ્યો છે. જો સરકાર ક્યાંય ચૂક કરી તો આવતા દિવસોમાં સમગ્ર ગુજરાતને આ ટીઆરપી ગેમ ઝોનની આગ ભરખી જશે. સરકાર પાસે અપેક્ષા રાખું કે સરકાર સત્વરે ભૂતકાળની ઘટનાઓ ઉપરથી ધડો લે. ગઈકાલને સુધારી શકાતી નથી પણ આવતીકાલની સલામતીની ચિંતા જરૂર થાય એવી રાજકોટની કોંગ્રેસ પક્ષની, ગુજરાતના જનજનની લાગણી અને માગણી છે. વહેલામાં વહેલી તકે જે કોઈ નિર્દોષ હોય એવા તમામ અધિકારી હોય કે પદાધિકારી, તમામ મોટા માથાઓ ઉપર કાયદેસરની કાર્યવાહી થાય એ.